નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફ્રી નાડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા બધા સ્ટુડન્ટ્સની રિક્વેસ્ટ હતી કે જે સીસીની એક્ઝામ આવી છે, રાઈટ, તો એમાં એમાં મેથ્સ અને reasoning છે, રાઈટ? કેટલા માર્ક્સનું છે તમને ખ્યાલ હશે. ટોટલ સિત્તેર માર્ક્સનું મેથ્સ અને reasoning છે. હવે એમાં પણ એમાં પણ સિલેબસ જે આપ્યો છે ને મિત્રો, જે પણ જેને પણ સિલેબસ ડિઝાઇન કર્યો છે, ખરેખર બહુ જ સમજી વિચારીને સિલેબસ ડિઝાઇન કર્યો છે. કહી શકાય કે બહુ બધા આમ તમે સમજી શકો છો સિલેબસ. હું તમને આગળ બતાવીશ, સિલેબસ પણ બતાવીશ કે ખરેખર જે જેને પણ સિલેબસ ડિઝાઇન કર્યો છે, બહુ જબરજસ્ત માઇન્ડ વાપર્યું છે સિલેબસ તૈયાર કરવામાં, બરોબર? હવે ગમે તે હોય, પરંતુ આપણે સિલેબસ સમજીશું અને પ્રોપર કેવી રીતે કરીશું તૈયારી, અને જેથી કરીને આ સિત્તેર માર્ક્સમાંથી આપણે મેક્સિમમ માર્ક્સ લાવી શકશું. આ વિડીયોમાં હું જસ્ટ એટલું નહીં કહું કે સ્ટ્રેટેજી, બરોબર, એના સિવાય એ પણ તમને કહીશ કે કેટલું કરવાનું છે, કેટલું નથી કરવાનું, ઓકે, ક્યાંથી કરવાનું છે એ પણ કહીશ, ઓકે. અને ઘણી બધી ફ્રી યુટ્યુબ ચેનલ વિશે પણ ડિસ્કશન કરવાનું છે. બુક્સ વિશે પણ તમને માહિતી આપીશ કે કઈ બુક તમે પ્રિફર કરી શકો છો, બરોબર? તો વન બાય વન આપણે દરેકે દરેક વાત સમજવાના છે. આ વિડીયોને આગળ વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને માહિતી આપી દઉં કે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન દ્વારા છે ને મિત્રો, એ ત્રણ અલગ અલગ બેન્ચ લોન્ચ કરવામાં આવે છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. એક બેન્ચ છે ગ્રુપ એ અને ગ્રુપ બી, ઓકે, પ્રિલિમ્સ અને મેન્સ માટેની બેન્ચ છે. બે ફેબ્રુઆરીથી સ્ટાર્ટ થઈ રહી છે. આના માટે તમને લિંક કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે આપણી બેન્ચમાં જોઈન કરી શકો. આ જે બેન્ચમાં તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આ જે કોડ છે ધવલ, આ કોડ યુઝ કરીને તમે સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ તો મેળવી શકો, સાથે સાથે તમને ડબલ વેલિડિટી મળી રહી છે, ઓકે. તો આનો જરૂરથી લાભ લેજો. આપણો કોડ યુઝ કરવાનો છે ધવલ, ઓકે, જેથી કરીને તમને એક્સ્ટ્રા બેનિફિટ મળી જશે. બીજું, જે લોકો ખાસ કરીને પ્રિલિમ એક્ઝામની તૈયારી કરવા માંગે છે તો અડ્ડા ગુજરાત ટ્વેન્ટી ફોર સેવન દ્વારા પ્રિલિમ્સ એક્ઝામને ધ્યાનમાં રાખીને સો માર્ક્સ સ્પેશિયલ બેન્ચ પણ બે ફેબ્રુઆરીથી સ્ટાર્ટ થઈ રહી છે. જો તમારે ખાલી જસ્ટ પ્રિલિમ્સ એક્ઝામમાં તકલીફ પડે છે તો પ્રિલિમ્સને ટાર્ગેટ કરીને તમે આ બેન્ચમાં જોડાઈ શકો છો, ઓકે. દરેકે દરેક બેન્ચની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ઓકે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો અને આપણો કોડ ખાસ કરીને યુઝ કરવાનો મિત્રો. હવે આપણે આગળ જોઈએ મિત્રો કે સિલેબસ શું છે. તો પ્રથમ આપણે સિલેબસ સમજી લઈએ ને પછી હું તમને બતાવીશ કે એક એક ટોપિક તમે ક્યાંથી કવર કરશો, ઓકે. તો એ યુટ્યુબ ચેનલ, અને મિત્રો કહું છું ને, તમારે કોઈ પેડ કોર્સ લેવાની જરૂર નહીં પડે, ઓકે. બિલકુલ તમે એકદમ યુટ્યુબ પરથી સારી પ્રિપેરેશન કરી શકશો અને આગળ હું તમને એ પણ બતાવીશ કે આનું મટીરિયલ પણ ક્યાંથી મળશે, ઓકે. તો લાસ્ટ સુધી જોજો. હવે આપણે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે મેથ્સનો જે સિલેબસ છે ને મિત્રો, આપણો જે મેથ્સનો જે સિલેબસ છે ને એની આપણે ડિસ્કશન કરી લઈએ કે મેથ્સમાં આપણે કેટલું કરવું, કેમ કે મેથ્સ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભલે સિલેબસમાં અહીંયા તમને ત્રીસ માર્ક્સમાં સિલેબસ આપ્યો છે મિત્રો, પરંતુ પરંતુ અહીંયા તમને બતાવી દઉં ને, reasoning માં આના મેથ્સના બે ટોપિક આપી દીધા છે. આ જે ટોપિક છે ને પ્રોબ્લેમ એન પ્રોબ્લેમ્સ ઓન એજીસ, આ મિત્રો બેઠે બેઠો ગણિતનો પ્રકરણ છે, ગણિતનું ચેપ્ટર છે, મેથનું ચેપ્ટર છે. પછી એક આ જોઈ આ જોઈ શકો ને મિત્રો, ડેટા ઇન્ટરપ્રિટેશન, ઓકે મિત્રો, આ બી ચેપ્ટર છે ને મિત્રો, છઠ્ઠા પહેલા નંબરનું અને છઠ્ઠા નંબરનું, આ બંને ચેપ્ટર છે ને મિત્રો એ મેથ્સના ચેપ્ટર છે, ઓકે. અને આ બંનેમાંથી હું કહું છું મિત્રો, આ બંનેમાંથી કેટલા માર્ક્સ પૂછાશે ખબર છે?
થોડું આની થિકનેસ ઓછી કરી દઈએ. ઓકે ઓકે હવે મિત્રો, આ બંને ચેપ્ટર છે ને મિત્રો, તમને ઓછામાં ઓછા પાંચ પાંચ પ્રશ્નો જોવા મળશે. ઓકે, ઓછામાં ઓછા બંનેના પાંચ પાંચ પ્રશ્નો જોવા મળશે, તો ટોટલ દસ પ્રશ્નો તો આના જ થઈ ગયા. હવે આ અહીંયા તમને સિલેબસ અહીંયા ભલે તમને મેથ્સનો ત્રીસ માર્ક્સનો આપેલો છે, પરંતુ એકચ્યુઅલી સિલેબસ તમારો બની જાય છે ચાલીસ માર્ક્સનો. ઓકે, અને ત્રીસ માર્ક્સનું તમારું ત્રીસ માર્ક્સનું તમારું reasoning છે. ઓકે, અહીંયા ભલે તમને ચાલીસ માર્ક્સ આપે, પરંતુ આ બંને ચેપ્ટર છે ને મિત્રો, પાંચ પાંચ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, એટલે તમારું reasoning છે ને એ એકચ્યુઅલી તમને ત્રીસ માર્ક્સમાં reasoning પૂછ્યું છે અને ચાલીસ માર્ક્સમાં મેથ્સ પૂછ્યું છે. ઓકે, તો જેણે પણ સિલેબસ બહુ બદલ્યો છે, જે મતલબ ડિઝાઇન કર્યો છે, બહુ જ જબરજસ્ત લેવલે સિલેબસ ચેન્જ કર્યો છે. હવે કંઈ વાંધો નહીં, બંને જે ચેપ્ટર છે ને મિત્રો, એની પણ આપણે વાત કરીશું. બહુ એટલા બધા મતલબ સમજી શકાય છે કે કેવી રીતે કરીશું એને. હવે મિત્રો, કયા ચેપ્ટરને કેટલું ઇમ્પોર્ટન્ટ આપવું એ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ બની જાય છે મિત્રો. આ જે નંબર સિસ્ટમ છે ને મિત્રો, ખરેખર આ જે નંબર સિસ્ટમ છે ને મેથ્સના, તમને કહી દઉં ને મિત્રો, મેથ્સના ટોટલ બે પ્રકાર છે. મેથ્સના બે પ્રકાર છે, એક પ્રકાર અને બીજો પ્રકાર. મેથ્સના બે પ્રકાર છે, એમાંથી એક આવે છે અર્થમેટિક. ઓકે, અર્થમેટિક, ઓકે, અને બીજું એક આવે છે એડવાન્સ મેથ, એડવાન્સ મેથ્સ. હવે આ જે નંબર એક છે, પછી ઓકે, નંબર એક છે ને મિત્રો, આ એડવાન્સ મેથ્સનું ચેપ્ટર છે. ઓકે, એડવાન્સ મેથ્સ. પછી આ એલ્જેબ્રા છે. ઓકે, એલ્જેબ્રા પણ એડવાન્સ મેથ્સનું એક ચેપ્ટર છે. ઓકે, તો મિત્રો, આપણે છે ને અર્થમેટિકનું કરીશું ને એ આપણા માટે ઇઝી રહેશે. અર્થમેટિકના જે ચેપ્ટર છે ને એ સૌથી પહેલાં આપણે કરી લેવાના છે, બીજું પહેલાં નથી કરવો. આપણે પહેલાં અર્થમેટિકના ચેપ્ટર કરી લેવું છે. અર્થમેટિકના ચેપ્ટર કયા છે? એક તો સૌથી પહેલાં તમે સિમ્પ્લિફિકેશન કરી લો. ઓકે, સિમ્પ્લિફિકેશન કરી લો. સિમ્પ્લિફિકેશનમાંથી પ્રશ્નો પૂછાશે. ઓકે, ખાસ એવી સંખ્યામાં સિમ્પ્લિફિકેશનના પ્રશ્નો જોવા મળશે. ઓકે, હવે કેવા પ્રશ્નો આવે છે સિમ્પ્લિફિકેશનમાં એ પણ તમને કહી દઉં. ઓકે, સિમ્પ્લિફિકેશનમાં બીજું કંઈ નહીં, સાદું રૂપ કહે છે ને, સાદું રૂપ આપવાનું છે એવા પ્રશ્નો. તો તમારે સૌથી પહેલાં સિમ્પ્લિફિકેશન કમ્પ્લીટ કરી લેવાનું છે. સિમ્પ્લિફિકેશન કમ્પ્લીટ થઈ જાય ને પછી આ જે ચેપ્ટર જોવો છે ને મિત્રો, અર્થમેટ અર્થમેટિક એન્ડ જીઓ જીઓમેટ્રિક પ્રોગ્રેસ, એટલે કે એપી અને જીપીનું એક ચેપ્ટર છે મિત્રો, જેને કહેવાય છે સમાંતર શ્રેણી સંબંધિત આ પ્રશ્નો હોય છે. ઓકે, તો એના સાઈડમાં લાગો. પહેલાં તમારે સિમ્પ્લિફિકેશન કમ્પ્લીટ કરી લો. સિમ્પ્લિફિકેશન કમ્પ્લીટ થઈ જાય ને પછી તમારે જોવાનું છે મિત્રો પર્સન્ટેજ. ઓકે, પર્સન્ટેજ ચેપ્ટર કરી નાખો. નંબર પણ આપી દઉં છું, સિક્વન્સમાં કરશો ને તો તમને વધુ સારું રહેશે મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં સિમ્પ્લિફિકેશન એક આ કરી લો, પછી તમે બીજા ઉપર પર્સન્ટેજ કરી લો, બે નંબર એ કરી લો, પછી તમે આની ઉપર પ્રોફિટ લોસ કરી લો, પ્રોફિટ લોસ. ઓકે, ત્રણ નંબર આ. પછી તમે કરી શકો છો રેશિયો એન્ડ પ્રિપોઝન. ઓકે, તો ચોથા નંબર પર આ કરી લો, બરાબર. પછી તમે પાર્ટનરશીપ કરી શકો છો. ઓકે, પાર્ટનરશીપ પાંચ નંબર ઉપર. પછી ટાઈમ ઇન વર્ક કરી શકો છો છઠ્ઠા નંબર ઉપર, ટાઈમિંગ વર્ક કરી શકો, બરાબર. તો આવી રીતે તમે સિક્વન્સમાં પહેલાં આટલા ચેપ્ટર કમ્પ્લીટ કરી લો. ઓકે, હવે મિત્રો પર્સન્ટેજ છે ને મિત્રો, પર્સન્ટેજ પર્સન્ટેજમાં હજુ એમને પૂછવું હોય ને તો પર્સન્ટેજમાં બીજું એક પૂછી શકે તમને સાદું વ્યાજ, simple interest and compound compound interest, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ. ઓકે, હવે મિત્રો આ જે આખું ચેપ્ટર છે ને મિત્રો, આખું ચેપ્ટર સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, એ આખું બેઠે બેઠું પર્સન્ટેજના બેઝ ઉપર જ છે, કશું જ નવું નથી. ઓકે, કશું જ નવું નથી. ખાલી આ જે ચેપ્ટર છે પર્સન્ટેજ આવડી ગયો ને નેવું ટકા તમને આ ચેપ્ટર આવડી ગયું, નેવું ટકા તમને આ ચેપ્ટર આવી ગયું. બીજું પ્રોફિટ લોસ, પ્રોફિટ લોસ પણ પર્સન્ટેજના બેઝ ઉપર છે. ઓકે, પ્રોફિટ લોસ પણ આના બેઝ ઉપર છે, બરોબર? તો આ પણ તમને સાઠથી સિત્તેર ટકા ચેપ્ટર છે ને, પર્સન્ટેજ કરી લીધું ને, સાઠથી સિત્તેર ટકા ચેપ્ટર તમને આ પણ આવડી જશે. ઓકે, તો તમારે સૌથી પહેલાં આ બે ચેપ્ટર પહેલાં કરવાના છે. પહેલાં સિમ્પ્લિફિકેશન કરી લો. સિમ્પ્લિફિકેશન કરશો એટલે તમને ખબર પડશે કે કઈ વેલ્યુ ક્યાં કેવી રીતે પૂર થાય છે, કેવી રીતે મુકાય છે, ક્યાંથી કેવી રીતે છેદ ઉડાડાય છે, એ બધી તમને સિમ્પ્લિફિકેશનનું પ્રેક્ટિસ કરશો એટલે તમને એનો આઈડિયા આવી જશે. પર્સન્ટેજમાં પર્સન્ટેજ કરશો એટલે આખું અર્થમેટિકનો આધાર છે પર્સન્ટેજ ચેપ્ટર, બહુ ઇમ્પોર્ટન્ટ છે. પર્સન્ટેજ કરી લો, પછી પ્રોફિટ લોસ કરી લો, પછી સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ તમને સિલેબસમાં નથી આપ્યું અને પૂછાવાના પણ ચાન્સીસ બહુ ઓછા ઓછા છે મિત્રો. ઓકે, નહીં પૂછાય, બરોબર? પૂછાવાના પણ ચાન્સીસ બહુ ઓછા, અને પૂછાશે ને તો બી સાદું વ્યાજના સંબંધિત જ પ્રશ્નો પૂછાશે, ચક્રવૃદ્ધિ વ્યાજ નહીં પૂછાય, બરોબર? મારા લગભગ મારા અંદાજ અનુભવ ઉપરથી કહું છું મિત્રો. પરંતુ તમારે આ ચેપ્ટર તમને તમને સમય મળે ને, છેલ્લે સમય મળે ને, તો તમારે આ ચેપ્ટર કરવાનું છે. બાકી આ ચેપ્ટર ઉપર વધારે તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની રહેશે, બરોબર? બીજું પર્સન્ટેજ થઈ જાય પછી પ્રોફિટ લોસને ખાસ ધ્યાન આપજો મિત્રો. પ્રોફિટ લોસ પણ પૂછાઈ શકે છે, એના પર ખાસ એવી સંખ્યાના પ્રશ્નો પૂછાઈ શકે. હવે બીજું કે તમારે time work time speed and distance. Okay મિત્રો, તો આ ચેપ્ટર પણ તમારે લાસ્ટમાં કરી શકો છો. જેટલા પણ આ જે ચેપ્ટર છે ને મિત્રો, લાસ્ટમાં આ બધા ચેપ્ટર કરી શકો છો તમે. ઓકે, લાસ્ટમાં આ બધા ચેપ્ટર, સોરી, લાસ્ટમાં આ બધા ચેપ્ટર કરી શકો છો. મેં તમને કીધા નહીં, આ સિવાય જેટલા પણ છે ને, એક એવરેજ પણ કરી લો. એવરેજ બહુ ઇઝી ચેપ્ટર છે, એટલે બધું હાર્ડ નથી. આ બધું છેલ્લા પતી પછી એવરેજ કરી લેજો. ઓકે, તો એવરેજના પણ તમને ખ્યાલ આવી જશે, બરોબર? તો તમારે સૌથી પહેલાં બસ આટલું જ કરવાનું છે. પહેલાં સિમ્પ્લિફિકેશન એક લો. હવે તમને બતાવી દઉં કે સિમ્પ્લિફિકેશન ક્યાંથી કરવાનું. સિમ્પ્લિફિકેશન માટે તમને એક યુટ્યુબ ચેનલ બતાવી દઉં છું. હવે મિત્રો, તમારે નોટ ડાઉન કરવું હોય ને તો નોટ ડાઉન કરી લેજો. તમારે સિમ્પ્લિફિકેશન માટે યુટ્યુબ પર સર્ચ કરવાનું છે સિમ્પ્લિફિકેશન બાય સાહિલ સર. એ સાહિલ સરના આ તમે જોઈ શકો, વીસ લેક્ચરની પ્લેલિસ્ટ આપી છે. આ વીસ લેક્ચરમાંથી તમે દસ એક લેક્ચર બી જોઈ લીધા ને તો સિત્તેરથી એંસી ટકા તમને કહીશું, સિત્તેરથી એંસી ટકા તમારું જે સિમ્પ્લિફિકેશન છે ને, તમારું બેઝિક સિમ્પ્લિફિકેશન સાદુરૂપ, એ તમે ક્લિયર થઈ જશે. ઓકે, તો તમારે સિમ્પલી યુટ્યુબ યુટ્યુબ પરથી તમારે સિમ્પ્લિફિકેશન બાય સાહિલ સર એ સર્ચ કરીને પહેલાં જ ઉપર પ્લેલિસ્ટ ઉપર આવી જશે. એમની વીસ વીસ વીડિયો લેક્ચરની પ્લેલિસ્ટ છે, એ તમારે જોઈ લેવાની છે. એટલે તમને સિમ્પ્લિફિકેશનમાં એમાંથી એક પણ પ્રશ્ન, એટલે એવું નથી કહેતો, તમે એનો આખો કોન્સેપ્ટ શીખી લેશો. ઓકે, બાકી યુટ્યુબ પર ઘણું બધું કન્ટેન્ટ અવેલેબલ છે. તમે ખાલી જસ્ટ સિમ્પ્લિફિકેશન સર્ચ મારશો તો ઘણા બધા ફેકલ્ટીઝ આવી જશે જે ફ્રીમાં પણ એકદમ જબરજસ્ત લેવલનું કન્ટેન્ટ આપેલું છે. ઓકે, તો યુટ્યુબ પર હું તમને કહું ને એ ફેકલ્ટીના તમે વિડીયોઝ જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પર્સન્ટેજ. સેકન્ડ નંબર ઉપર આપણે પર્સન્ટેજને લેવાનું છે. પર્સન્ટેજનો એક જ લેક્ચર છે રાકેશ યાદવ સરનો. અહીંયા તમે જોઈ શકો, સાત કલાકનો છ પોઈન્ટ પંચાવન મિનિટનો આ લેક્ચર છે, બાવીસ મિલિયન વ્યૂઝ છે. આ વિડીયો જોઈ લેજો ને મિત્રો, પર્સન્ટેજમાં તમારા બેઝિક બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ઓકે, તો આ વિડીયો ઇનફ છે. પછી તમારે પ્રેક્ટિસ કરવાની છે, એ પણ તમને કહીશ કે વિડીયો લેક્ચર પર જોયા પછી પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે. ઓકે, તો તમારે પર્સન્ટેજ માટે એક આ સાત કલાકનો બાવીસ મિલિયનનો વિડીયો વ્યૂઝ છે, એ વાળો વિડીયો જોઈ લેવાનો છે, તમારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ઓકે, તો તમારે નોટ ડાઉન કરી લેવાનું છે. સિમ્પ્લિફિકેશન માટે સાહિલ સર અને પર્સન્ટેજ માટે રાકેશ યાદવ સર.
ત્યાર પછી પ્રોફિટ લોસની વાત કરીએ મિત્રો, પ્રોફિટ લોસ ચેપ્ટર જે છે ને મિત્રો, થોડું મોટું ચેપ્ટર છે, રાઈટ? તો તમને પણ ખ્યાલ હશે કે પ્રોફિટ લોસ ચેપ્ટર એ બહુ લેન્ધી ચેપ્ટર છે. તો એના માટે તમે આદિત્ય રંજન સરનો વિડીયો જોઈ શકો. આદિત્ય રંજનને અહીંયા કમ્પ્લીટ પ્રોફિટ લોસ, ઓકે, આખું એક જ લેક્ચરમાં કમ્પ્લીટ કરી દીધું છે, ઓકે, કોન્સેપ્ટ સાથે, ટ્રીક સાથે, ઓકે. બહુ જબરજસ્ત આ વિડીયો છે. આ એક વિડીયો જોઈ લેશો એટલે તમને પ્રોફિટ લોસ ક્યારે પણ તકલીફ નહીં પડે, ઓકે. એવું નહીં કે મિત્રો બેઝિક બેઝિક કોન્સેપ્ટ, એકદમ તમને પરીક્ષા લક્ષી આમાં કન્ટેન્ટ મળી જશે, રાઈટ? તો પ્રોફિટ લોસ માટે તમે એટલું કરી શકો છો. ડેલી તમે બે બે ત્રણ ત્રણ કલાક પણ આ પ્રોફિટ લોસ ચેપ્ટરને આપશો ને, તો પણ તમારું છે ને અઠવાડિયાની અંદર આખું પ્રોફિટ લોસ તમારું કમ્પ્લીટ થઈ જશે, ઓકે. તો મિત્રો, તમારે એવી રીતે તૈયારી કરવાની છે. પહેલાં સિમ્પ્લિફિકેશન લેવાનું છે, તો સિમ્પ્લિફિકેશનનો મસ્ત એકદમ નોટ બનાવી લેવાની છે અને એમાં સિમ્પ્લિફિકેશનમાં જે બાર વિડીયો કીધા ને, બાર કે જે અઢાર વિડીયો હતા, એ વિડીયો જોઈ લેવાના છે અને એમાંથી નોટ બનાવી લેવાની છે, બરોબર? પછી એવી જ રીતે સેમ તમારે પર્સન્ટેજમાં કરવાનું છે, ઓકે. પછી તમારે પ્રોફિટ લોસમાં આપવાનું છે, રાઈટ? તો આવી રીતે તમારે એક એક કરીને બધે ચેપ્ટર, બધા બધા ચેપ્ટર છે ને મિત્રો, તમારે કમ્પ્લીટ કરી લેવાના છે. પહેલાં સિમ્પ્લિફિકેશન કરી લો. સિમ્પ્લિફિકેશન પછી તમને મેં કીધું ને એ પ્રમાણે કે તમારે પછી પર્સન્ટેજ કરવાનું છે, પર્સન્ટેજ પછી પ્રોફિટ લોસ કરવાનું છે. પ્રોફિટ લોસ થઈ ગયા પછી મેં તમને કીધું એ પ્રમાણે કે પછી તમારે રેશિયો એન્ડ પ્રિપોઝિશન કરવાનું છે. રેશિયો પ્રિપોઝિશન માટે કયા સરનું વિડીયો જોવાનો છે એ પણ તમને આગળ બતાવીશ. આપણે એક બેઝિક સ્ટ્રેટેજી અપનાવવાની છે મિત્રો, કે ઓછા ચેપ્ટર કરીશું, ઓછા ચેપ્ટર કરીશું, પરંતુ બહુ જબરજસ્ત સારા કરીશું, કે સિમ્પ્લિફિકેશન કરીશું ને તો સિમ્પ્લિફિકેશનનો જેટલા પણ બે ચાર જેટલા પણ પ્રશ્નો પૂછાય એ બધે બધા પ્રશ્નો આપણને આવડવા જોઈએ. એવરેજ છે, પછી પર્સન્ટેજ છે, પ્રોફિટ લોસ છે, રેશિયો પ્રિપોઝિશન છે, રાઈટ? અને એક ટાઈમ એન્ડ વર્ક છે, બરોબર? આટલા જે ચેપ્ટર છે ને મિત્રો, આ જે ચેપ્ટર છે ને બહુ આપણે કહી શકાય કે ઇઝી છે. ઇઝી મીન્સ કે તમે સરળતાથી સમજી શકશો, ઓકે. અર્થમેટિકના ચેપ્ટર છે બહુ, આ નંબર સિસ્ટમ છે ને મિત્રો, નંબર સિસ્ટમ બહુ મોટું ચેપ્ટર છે. પ્રોફિટ લોસ પણ બહુ મોટું ચેપ્ટર છે, પરંતુ પ્રોફિટ લોસ એટલા માટે આપણે ઇમ્પોર્ટન્ટ છે કેમ કે આમાંથી પ્રશ્નો પૂછાવાની બહુ સંભાવના છે. ઓછામાં ઓછા પ્રોફિટ લોસમાંથી જ હું કહું છું કે પાંચ પ્રશ્નો ઓછામાં ઓછા પ્રોફિટ લોસના આવશે જ, ઓકે. પર્સન્ટેજની પણ વાત કરજો, પર્સન્ટેજના પણ પર્સન્ટેજના કોન્સેપ્ટ ઉપર પાંચ ક્વેશ્ચન તો આવશે જ, રાઈટ? સિમ્પ્લિફિકેશનના પણ હું કહું છું પાંચ પ્રશ્નો તો આવશે જ, બરોબર? તો ટાઈમ એન્ડ વર્કની પણ વાત કરું તો ત્રણ ટાઈમ એન્ડ વર્કમાં પણ ત્રણથી પાંચ પ્રશ્નો ટાઈમ એન્ડ વર્કમાં પણ આવવાના છે. એવરેજમાં પણ ત્રણ બે ત્રણ પ્રશ્નો એવરેજના પણ પૂછાશે. રેશિયો પ્રિપોઝિશનના પણ બેથી ત્રણ પ્રશ્નો આવશે, બરોબર? તો આ જે પાંચ પાંચ વાળા ચેપ્ટર છે ને એના પહેલાં કમ્પ્લીટ કરી લેવાના છે. બીજું કે તમને જણાવી દઉં કે રેશિયો પ્રિપોઝિશન માટે પણ તમે આદિત્ય સરના, ઓકે, આદિત્ય સરના લેક્ચર જોઈ શકો છો. યુટ્યુબ પર સર્ચ માર્યો કે ratio and preposition by Aditya sir, તો એમના લેક્ચર આવ્યું છે. આદિત્ય રંજન સર નામ છે, રેન્કર્સ ગુરુકુલ યુટ્યુબ ચેનલ છે, બરોબર? પછી ટાઈમ એન્ડ વર્ક માટે પણ આદિત્ય સરના લેક્ચર સારા છે, બેસ્ટ છે, એ તમે જોઈ શકો છો, ઓકે. આમ તો જોવા જઈએ ને તો તમે દરેકે દરેક સિમ્પ્લિફિકેશન છે, દરેકે દરેક જેટલા પણ ચેપ્ટર છે બધા માટે આદિત્ય સર બેસ્ટ છે, પરંતુ પર્સન્ટેજમાં તમે રાકેશ યાદવ સરનું લેક્ચર છે ને એ એ જોઈ લેજો, એમાં વધુ સારું કન્ટેન્ટ આપેલું છે, ઓકે. એક જ લેક્ચરમાં આખું પર્સન્ટેજ તમારું કવર થઈ જશે. તો બાકી તમને આદિત્ય સર સરનું કન્ટેન્ટ સારું લાગતું હોય તો પર્સન્ટેજ માટે તમે આદિત્ય સરને પણ ફોલો કરી શકો છો. સિમ્પ્લિફિકેશનના પણ તમને મળી જશે. એવી જ રીતે તમને reasoning ની વાત કરું ને મિત્રો, તો reasoning માટે બીજું કશું જ નહીં કરવાનું. Reasoning માટે આ બે જે ચેપ્ટર છે ને મિત્રો, આ બે જે ચેપ્ટરને છોડીને બાકીના જેટલા પણ ચેપ્ટર તમને દેખાય છે ને મિત્રો, એ બધે બધા ચેપ્ટર માટે તમે Vikramjit sir, okay, Vikramjit sir rankers Gurukul YouTube channel ઉપર એમના વિડીયો લેક્ચર જોઈ શકો છો.
હવે મિત્રો reasoning ની વાત કરીએ તો reasoning માં થોડા અહીંયા જે સિલેબસ આપેલો છે એટલો બધો ડિટેલમાં સિલેબસ નથી આપેલો, પરંતુ હું તમને થોડું ડિટેલમાં આના ટેપ થોડા ચેપ્ટર વિશે વાત કરી દઉં. જેમ કે વિઝ્યુઅલ reasoning છે મિત્રો. વિઝ્યુઅલ reasoning, આ વિઝ્યુઅલ reasoning માં છે ને મોસ્ટ ઓફ મિત્રો ફિગરવાળા પ્રશ્નો પૂછાય છે, આકૃતિ સંબંધિત પ્રશ્નો પૂછાય છે. આકૃતિ, ઓકે, આકૃતિવાળા પ્રશ્નો તમારે કરવાના છે. આકૃતિવાળા ચેપ્ટર કયા કયા છે? તો એક તો તમારે લખી લેવાનું છે મિત્રો, એક તમે ખાસ કરીને યાદ રાખી લેજો એમ્બેડ ફિગર. ઓકે, તમારે સર્ચ કરવાનું છે embed figure, embed embed okay embed figure, આ તમે સર્ચ કરો. બીજું એક ચેપ્ટર છે મિત્રો આકૃતિને સંબંધિત મિરર ઇમેજ. ઓકે, બીજું છે mirror image, mirror mirror image, બરોબર, મિરર મિરર ઇમેજ. પછી બીજું એક છે, પછી તમારે એક થર્ડ નંબર ઉપર છે paper cut folding. Okay, paper cut folding, paper folding. આ બધું તમે એકવાર સર્ચ મારશો ને કે એમ્બેડ ફિગર, તો વિક્રમ વિક્રમજીત સર, તેના તમને લેક્ચર આવી જશે. મિરર ઇમેજ માટે પણ વિક્રમજીત સરના લેક્ચર જોઈ લેજો. પેપર કટ ફોલ્ડિંગ માટે પણ તમે જોઈ શકો, યુટ્યુબ પર બધું બધું કન્ટેન્ટ અવેલેબલ છે. ઓકે, પછી બીજું એક આવે છે મિત્રો કમ્પ્લેશન ઓફ ફિગર. એક ચોથો ટાઈપ પણ આવે છે મિત્રો કમ્પ્લેશન, અહીંયા નીચે લખું છું completion of figure, completion of figure. હવે મિત્રો આ બધાને છે, આ બધાની પ્રેક્ટિસ છે ને મિત્રો આપણે ટેલિગ્રામ ઉપર કરાવતા હોઈએ છે કે એમ્બેડ ફિગરનો એક પ્રશ્ન, પછી મિરર ઇમેજનો, એવી રીતે આપણે ટેલિગ્રામ ઉપર આવી ઇતર ક્વિઝીસ ચાલતા હોય છે. તમે ના જોઈન કર્યો તો જોડાઈ જજો, તમને બહુ બેનિફિટ થશે. ઓકે, દસ ડેલી એના પ્રશ્નો આવતા હોય છે મેથ્સ reasoning બંનેના. હવે બીજું મિત્રો આ અર્થમેટિકલ reasoning છે ને મિત્રો, અર્થમેટિકલ reasoning આ એક reasoning નો જ પાર્ટ છે મિત્રો. અર્થમેટિકલ reasoning માં બીજું કશું નહીં હોતું મિત્રો. આ જે મેથેમેટિકલ ઓપરેશન જે કહેવામાં આવે છે ને કે મિત્રો કે તમને ભાગાકારની જગ્યાએ ગુણાકાર પૂછી લે, ગુણાકારની જગ્યાએ તમને સરવાળો કરવાનું કીધું હોય, સરવાળાની જગ્યાએ તમને બાદબાકી કીધું હોય, બસ તમારે પછી એ પ્રમાણે ફોલો કરવાનો છે, બીજું કશું નથી. આના આધાર ઉપર તમારો આખો અર્થમેટિકલ ઓપરેશન reasoning હોય છે. આ એક reasoning નો જ છે. ઘણા બધા લોકો મેથ્સમાં પણ ગણતા હોય છે, પરંતુ આ મેથ્સ નથી, પરંતુ reasoning નો એક પાર્ટ છે. ડીપીએસ reasoning મેથ્સના બે ચેપ્ટર છે, ડેટા ઇન્ટરપ્રિટેશન અને પ્રોબ્લેમ ઓન એજીસ, બરોબર. આ બે ચેપ્ટર છે એ મેથ્સના ચેપ્ટર છે અને આ બંને ચેપ્ટર માટે તમે આદિત્ય રંજન સરના વિડીયો જોઈ શકો છો. મેથ્સ માટે મેથ્સનો ગમે તે એક્સ વાય ઝેડ કોઈ પણ તમને ચેપ્ટર હોય, આદિત્ય રંજન સરને ફોલો કરી શકો છો બિંદાસ. પર્સન્ટેજ પણ તમે આદિત્ય સરનું જોઈ શકો છો. તમને જેનું કન્ટેન્ટ સારું લાગતું હોય એમનું જોઈ શકો છો. યુટ્યુબ પર ઘણા બધાએ બહુ જબરજસ્ત લેવલનું કન્ટેન્ટ કરાવ્યું છે, બોલ એકદમ ફ્રીમાં. ઓકે, પછી બ્લડ બ્લડ રિલેશનની વાત કરું તો એમાં પણ તમે વિક્રમજીત સરના લેક્ચર જોઈ શકો છો. અર્થમેટિકલ reasoning માં બીજું કશું જ નથી, મેં આ કીધું ને એ પ્રમાણે એમના પણ લેક્ચર તમે વિક્રમજીત સરના લેક્ચર જોઈ લેજો, તમને વાંધો નહીં આવે. વેન ડાયાગ્રામની વાત કરું મિત્રો, વેન ડાયાગ્રામમાં કશું જ નથી. વેન ડાયાગ્રામમાં જે કહેવાય છે ને કથન અને નિષ્કર્ષ, એના સંબંધિત પ્રશ્નો પૂછાશે. બીજું તમને વેન ડાયાગ્રામ ડાયાગ્રામમાંથી તમને આકૃતિવાળા તો પ્રશ્ન વિઝ્યુઅલ reasoning માં આવી છે, બાકી વેન ડાયાગ્રામમાંથી તમને બસ આ જ પૂછાશે. ઓકે, બીજું તમને ઓકે, તો સિલોજિઝમ પણ તમે કરી શકો છો. હવે ઘણા બધા મિત્રો એવું પૂછતા હોય છે કે બુક વિશે અમને સજેશન આપો, બુક કઈ વાંચવી જોઈએ? મિત્રો, બુક કરતાં તમારે પ્રેક્ટિસ પ્રેક્ટિસ માટેના જે ક્વેશ્ચન હોય ને મિત્રો, એ ક્વેશ્ચન કરવા જોઈએ, વધુ સારું રહેશે. તમે જેટલી પ્રેક્ટિસ કરશો ને મિત્રો, એકવાર તમે યુટ્યુબ પરથી કોન્સેપ્ટ ક્લિયર કરી લો, કોન્સેપ્ટ ક્લિયર કર્યા પછી તમારે પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ જેટલી કરશો ને મિત્રો, એટલું તમને વધારે તમારું ઇમ્પ્રૂવ થશે મેથ્સ, reasoning. ઓકે, તો તમારે કોઈ બુકમાંથી તમે એવું વિચારશો ને કે હું બુક લાવું અને બુકમાંથી તમે સમજી શકશો, તો મિત્રો થોડું તકલીફ પડશે તમને. જો કોઈ દિવસ અત્યાર સુધી ક્યારે પણ મેથ્સ નથી શીખ્યા ને મિત્રો, તો તમારે બુકમાંથી શીખવામાં તકલીફ પડશે, તમારે એના કોઈના દ્વારા શીખવું જ પડશે. તો યુટ્યુબ એક બેસ્ટ ઓપ્શન છે જ્યાંથી તમે એક એક ટોપિક સર્ચ કરીને તમે મેથ્સ અને reasoning શીખી શકો છો. ઓકે, તો મેથ્સ માટે એટલું યાદ રાખો આદિત્ય રંજન સર, અને reasoning માટે તમે એટલું યાદ રાખી શકો છો કે reasoning માટે Vikramjit sir, Rankers Gurukul YouTube channel. Okay, તો આ બંનેનું મેથ્સ અને reasoning બહુ જબરજસ્ત છે, સારું છે, તમે સારું એવું કરી લો છો. પછી તમારે એની પ્રેક્ટિસ કરવાની છે. શું કરવાનું છે કે તમે જેમ કે તમે કમ્પ્લીટ કરી લીધું, જેમ કે તમે સિમ્પ્લિફિકેશન, તમે પહેલા ચેપ્ટર ઉઠાવ્યું સિમ્પ્લિફિકેશન. હવે મિત્રો સિમ્પ્લિફિકેશન પૂરું કરી લીધું ને પછી તમારે એની પ્રેક્ટિસ કરવાની છે. કેવી રીતે, ક્યાંથી પ્રેક્ટિસ કરવાની? એક્સ વાય ઝેડ તમારી પાસે જે પણ બુક હોય, નીરજ ભરવાડ સાહેબની બુક હોય, વર્લ્ડ ઇન બોક્સની બુક હોય કે પછી બીજી કોઈ પણ બુક હોય, એમાંથી તમારે સિમ્પ્લિફિકેશનના જેટલા પણ પ્રશ્નો હોય ને એ પ્રશ્નો લેવાના છે અને પ્રશ્નોને સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. ઓકે, એવી જ રીતે મિત્રો સેમ તમારે પર્સન્ટેજ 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 ચેપ્ટર છે, એમાંથી પણ તમારે એવું જ કરવાનું છે કે પર્સન્ટેજના બેઝિક પહેલાં કોન્સેપ્ટ ક્લિયર કરી લો, પર્સન્ટેજના જેટલા પણ ટાઈપના પ્રશ્નો પૂછાતા હોય એ બધા ટાઈપ કમ્પ્લીટ કરી લો. પછી પછી તમારે એક કોઈ પણ બુક હોય ને એ બુકમાંથી તમારે બસ પ્રેક્ટિસ, ક્વેશ્ચન આન્સર પ્રેક્ટિસ કરવાની છે, પ્રશ્નો સોલ્વ કરવાના છે, જેથી કરીને તમારું મેથ્સ એવી રીતે જ ઇમ્પ્રૂવ થશે. નવા નવા ક્વેશ્ચન સોલ્વ કરવાના છે મિત્રો. ઓકે મિત્રો, આ જ એક બેસ્ટ એક ટેકનિક છે, એક સ્ટ્રેટેજી છે કે જેનાથી તમે મેથ્સ અને reasoning માં સારું પરફોર્મન્સ, સારા માર્ક્સ લાવી શકશો. આના સિવાય બીજી કોઈ પણ કોઈ પણ એક કોઈ પણ સ્ટ્રેટેજી નથી કે જેથી કરીને તમે કોઈ મિરેકલ, કોઈ જાદુ કરીને તમે સારા માર્ક્સ લાવી શકો. આ એક આખી પ્રોસેસ છે કે જેથી કરીને તમે મેથ્સ અને reasoning માં સારા માર્ક્સ ઇમ્પ્રૂવ કરી શકશો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ઇંગ્લિશ અને ગુજરાતીની પણ વાત કરવાની છે મિત્રો, કે પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર કરવા માટે આપણા માટે ઇંગ્લિશમાં ઇંગ્લિશ સબ્જેક્ટ્સ અને જે ગુજરાતી વિષય છે ને એ પણ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે આ જે બે સબ્જેક્ટ છે ને એ રોકડિયા માર્ક્સ છે મિત્રો. આ જે ત્રીસ માર્ક્સ છે ને મિત્રો, ગુજરાત ઇંગ્લિશના પંદર માર્ક્સ અને ગુજરાતીના પંદર માર્ક્સ, આ બંનેના ત્રીસ માર્ક્સ છે ને મિત્રો આપણા સિલેક્શનમાં બહુ મહત્વના રોલ છે મિત્રો. ઓકે, તો જે લોકોનું ખાસ કરીને મેથ્સ અને reasoning બહુ વીક છે એ લોકોને તો આ ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ લેવા જ પડશે. ત્રીસમાંથી ત્રીસ ના હોય તો એટલીસ્ટ તમારે વીસથી પચીસ માર્ક્સ તો આમાંથી વીસથી પચીસ માર્ક્સ તો આમાંથી કવર કરવા જ પડશે, જે લોકોનું મેથ્સ અને reasoning બહુ વીક છે. ઓકે, તો એમાં પણ બીજું, આમાં પણ ખાસ કરીને તમે સિલેબસ જોઈ લેજો. સિલેબસમાં તમને most of one word substitute, synonym, antonyms આપેલા છે મિત્રો. આમાંથી મોસ્ટ ઓફ તમારું જે કહેવાય ને વોકેબ, સ્પેલિંગ એરર છે એ બધું પૂછવાની બહુ શક્યતા છે, બરોબર. તો આ જે વોકેબ છે ને મિત્રો, પંદર માર્ક્સમાંથી સાતથી આઠ પ્રશ્નો મિત્રો વોકેબના હશે. ઓકે, ગ્રામરના પ્રશ્નો ઓછા જોવા મળશે, સાતથી આઠ પ્રશ્નો વોકેબના હશે. ઓકે, તો મિત્રો આના ઉપર આ જે મેથ્સ, ઇંગ્લિશ છે અને ગુજરાતી માટે તમારે ક્યાંથી કેવી કેવી રીતે કરવાનું છે, કેવી રીતે તૈયારી કરવાની છે, એના ઉપર હું એક નેક્સ્ટ વીડિયો બનાવીશ. વધુમાં વધુ લોકો જેટલા જલ્દી કોમેન્ટ કરશે ને મિત્રો, જેટલી વધુ કોમેન્ટ આવશે એટલો જલ્દી આ વીડિયો આના ઉપર પણ લઈને આવીશ. ઇંગ્લિશ અને ગુજરાતી ઉપર કેવી રીતે સ્ટ્રેટેજી અને ક્યાંથી કેટલું પૂછાય છે, કયું ચેપ્ટર આપણે ઇમ્પોર્ટન્ટ છે અને શું ઇમ્પોર્ટન્ટ નથી, એના ઉપર એક ડિટેલ વીડિયો લઈને આવીશ સ્ટ્રેટેજી ઉપર. ઓકે, તો કોમેન્ટ સેક્શનમાં એકવાર કોમેન્ટ કરી દેજો કે ઇંગ્લિશ અને ગુજરાતીનો પણ સેમ વીડિયો લઈને આવો. ઓકે, તો આ હતી મિત્રો સિમ્પલ સ્ટ્રેટેજી મિત્રો.
જે આપણી એક્ઝામ છે ને મિત્રો સીસીની, એ ક્લિયર કરવા માટેની.